હાય એવરીવન, કેમ છો બધા? મજામાં ને? આપણે અહીંયા એકદમ મજામાં જ છે ને. આફ્ટર લોંગ ટાઈમ પછી આજે આપણે Vlog સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં મારું એટલું હું બિઝી હતી ને કામમાં કે મને Vlog છે ને શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળતો, અને પ્લસ મારું મન પણ નહોતું થતું કે હું Vlog શૂટ કરું, કે ખબર નહીં શું કામે આમ ન એક મૂડ વગરનું હોય એના જેવું થઈ ગયું હતું, તો હું Vlog જ શૂટ નથી કરતી. પણ જો આજે છે બકરી ઈદ, તો બધાય મારા યુટ્યુબના ફ્રેન્ડ્સને બકરી ઈદ મુબારક. અને આ વખતે મને કંઈ ઈદ જેવું લાગતું નથી, આમ મજા નથી આવતી, કે ને કે મૂડ વગરનું હોય તો હજી એવું જ છે. જો તમે મને જોઈ જ શકો છો, મને આમ ઈદ આમ કે ને ઈદ જે મને દર વર્ષે આમ એકદમ હરખાતી ને એ મને આ વખતે હરખ નથી થતો. જો મેં મહેંદી તક નથી લગાવી, બાકી મારી એકે એવી ઈદ નથી ગઈ કે જેમાં મેં મહેંદી ના લગાવી હોય. તો આ વખતે ધરાર ધરાર છે ને આમ <laughs> કયો ને કે હું જામનગર આવી ગઈ છું. આજે આપણે Vlog છે જામનગરથી સ્ટાર્ટ કરીએ છીએ. આ વખતે મને છે ને જામનગર આવવાનું પણ મન નહોતું થતું, તો ધરાર ધરાર ખબર નહીં કેમ હું પહોંચી છેક રાતે સાડા દસ વાગે. આખો દિવસ મેં બગાડ્યો ને પછી હું આવી છું જામનગર. એ પણ મારી ફ્રેન્ડ છે જામનગરની, અને મને એટલા ફોન કર્યા ને કે તારે આવવું છે કે નથી આવવું, એમ નહીં આવું ને તો કે હું તને અહીંયા તેડવા આવીશ. તો મેં કીધું ના, હું આવું છું ફાઇનલી. તો મેં જો ફાઇનલી હું જામનગર આવી ગઈ. આ વખતે મને કાંઈ શોપિંગનો પણ Vlog શૂટ કરવાનો ટાઈમ ના મળ્યો. શોપિંગ કરવાનું મન જ નહોતું થતું કે હું ઈદ માટે કાંઈ પણ ખરીદી કરું, ઈદ માટે કાંઈ પણ ખરીદી કરું એનું કાંઈ મન જ નહોતું થતું મને. તો પણ છે ને હું ધરાર ધરાર કાલે સાંજે કેટલા છ સાત વાગે છે ને શોપિંગ કરવા ગઈ અને શોપિંગ કરી અને નહોતું લેવું નહોતું લેવું ને ત્રણ ડ્રેસ ઉપાડી આવી છું. એમ તો એવું નથી કે નથી લીધું, પણ આમ કે ને ઓન the spot નો આપણે ઈચ્છા મન વગર શોપિંગ કરતા હોય તો ધરાર ધરાર જો હું શોપિંગ કરીને આવી અને આવી ગયા છીએ આપણે જામનગર. હજી જો નાસ્તો કરવાનો બાકી છે, હજી જસ્ટ ઉઠીને બેઠી છું અને ઘરનું કામ કરી લીધું, કચરા પોતા કરી લીધા, વાસણ વાસણ બધું થઈ ગયું છે, ખીર પણ બનાવી લીધી છે. હવે નાસ્તાનું કરું છું, નાસ્તો કરી અને પછી જઈશ નાહવા માટે. ઠીક છે, તો ચાલો હું કાલે મેં જે શોપિંગ કરી એ હું તમને બતાવીશ થોડીક વાર રહીને કે મેં કયા કયા ડ્રેસ લીધા છે ને આજે હું શું પહેરવાની છું. ઠીક છે, તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, કેમ કે ઘણા દિવસ પછી આજે આપણે Vlog બનાવ્યો છે, તો બધા થોડોક સપોર્ટ કરજો અને પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, તો ચાલો આપણે મળીએ છીએ થોડીક વાર રહીને. આને જો મારો કલેજાનો કટકો આજે તમને ઘણા દિવસો પછી જોવા મળતો હશે, કેમ કે હું જ્યારે આવી હતી ને ત્યારથી એને હું અહીંયા જ મૂકીને ગઈ છું અને અહીંયા સચવાયેલી છે. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો ગંધારો કર્યો છે છે ને, જો વાયડીનો થઈ ગયો છે, ગંધારીનો વાયડો.
જો આપણે જે શોપિંગ કરી ને એ તમને બતાવી દઉં અત્યારે, ને પછી મેં કીધું નાવા જાઉં. એટલે આપણી જે વેશભૂષા છે ને એને ઇગ્નોર કરજો, કેમ કે જે આપણે નાયા નથી, નાવાનું બાકી છે. તો જો આ મેં ત્રણ ડ્રેસ લીધા છે આપણે રાજકોટમાં ધર્મેન્દ્ર રોડથી, રોનક નામ છે દુકાનનું, બહુ જ મસ્ત કલેક્શન છે એની પાસે. હું આમાં મેન્શન કરી દઈશ, તમને બતાવી દઈશ શોપનું એડ્રેસ. તમે લોકો પણ જાજો ત્યાં, બહુ જ મસ્ત મસ્ત કલેક્શન હોય છે દર વખતે. એવું નહીં, તમે ગમે ત્યારે જાશો ને તો ત્યાં તમને છે ને નવું જ કલેક્શન જોવા મળશે. અને આની પહેલાં જ્યારે મેં ઓલા રમઝાન ઈદમાં જે ઓરેન્જ ડ્રેસ લીધો હતો ને, એ પણ મેં ત્યાંથી જ લીધો હતો. તો ચાલો હું તમને બતાવી દઉં કે મેં કયા કયા ડ્રેસ લીધા છે. પેલું તો છે આ, ચેર લઈ લઉં એક જ મિનિટ. જો કેવું લાગે છે આ? મસ્ત છે, પહેરાતા બહુ મસ્ત લાગે છે. આ છે એની કુર્તી, કોટ સેટ ટાઈપ છે, એટલે ચૂંદડી નથી આમાં. અને આ છે એનો પ્લાઝો. આ કલર મારી પાસે નહોતો એટલે મેં આ કલરનું લીધું છે. પછી છે આ મહેંદી કલર. મહેંદી કલર પણ મારી પાસે નહોતો એટલે પછી મેં આ પણ એક લીધું. અને અત્યારે હું આ જ પહેરવાની છું. હજી થોડોક લૂઝ છે એટલે હાથેથી આપણે ફિટિંગ કરી લેશું, કેમ કે ત્યાં ફિટિંગ કરાવે ને તો બહુ જ ટાઈમ લાગી જાત અને આપણી પાસે એટલો ટાઈમ નહોતો. તો આ તો હું તમને રેડી થઈને બતાવીશ કે કેવો લાગે છે. ને મહેંદી કલર મારી ઉપર કેવો લાગશે એ મને જરા કમેન્ટમાં કહેજો, કેમ કે મેં કોઈ દિવસ પહેર્યો નથી, આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છું મહેંદી કલર. આ રીતનું છે, નીચે પ્લેન છે ને ખાલી ગળું છે ને વર્કવાળું છે. નીચે પ્લાઝો છે ને પ્લાઝોમાં પણ વર્ક છે. ને આમાં છે દુપટ્ટો છે, દુપટ્ટામાં પણ આવી જ રીતે વર્ક આપેલું છે.
પછી છે આ લાસ્ટ, આ મને બહુ જ ગમ્યું. આ ત્રણમાંથી આ મારું ફેવરેટ છે. આ આપણે કાલ પહેરશું. આવી રીતનું છે કંઈક. એની અંદર આ ઇનર આપેલી છે ને નીચે આવી રીતે ધોતી સ્ટાઇલમાં છે અને આવી રીતે આમ લેસ પટ્ટી અહીંયા મૂકેલી છે. આમે અહીંયા ટ્રાય કર્યા હતા બધાય, બહુ જ મસ્ત લાગતા હતા. તો આને આપણે પહેરશું કાલે ને ગ્રીન કલર જે છે મહેંદી ગ્રીન કલર એ આપણે પહેરશું અત્યારે, બરાબર છે. બીજું આપણે કાંઈ શોપિંગ નથી કર્યું, નથી ઇયરિંગ વેરિંગ કે કાંઈ લીધું નથી, એવા ખોટા ખર્ચા નથી કર્યા, કેમ કે આમાં જ એટલો ખર્ચો થઈ ગયો એટલે આપણે બીજું કાંઈ નથી લીધું. અને ચાલો તો હવે હું રેડી થઈ જાઉં પહેલાં ને પછી મળું આગળ. તો ગાઈસ જો આપણે થઈ ગયા છીએ રેડી, હજી વાળ ભીના છે, સુકાણા નથી. ને આ છે આપણો કંઈક આઉટફિટ આજનો. કેવી લાગુ છું મને કહેજો જરાક, તમને બતાવું. આમ તો દેખાતું નહીં હોય કે હું મારા કપડાં દેખાતા તો નહીં હોય પૂરેપૂરા, પણ તોય જોઈ લ્યો અડધા, કેમ કે મારી પાસે અહીંયા છે ને ફૂલ મિરર નથી કે હું તમને બતાવું. પપ્પા ગયા છે કબ્રસ્તાને અને હું તૈયાર થઈને બેઠી છું, વાટ જોઉં છું પપ્પાની કે પપ્પા આવી જાય ને પછી હું મોટી માને, બાપુને ને કાકીને ત્યાં હાથ ચૂમી આવું. તો હું અત્યારે બેઠી છું રાહ જોઈને. અને હા, તમને હું એક વાત કહેતા ભૂલી ગઈ. જે જામનગરના હશે, જે મારા ઘર પાસના હશે ને એને ખબર જ હશે કે અહીંયા અમારે હબીબશાહ પીરની દરગાહ હતી. એ લોકોએ શું કહે પાડી નાખી. મારો કાલે મેં જોયું ને અચાનક તો મને આમ એક એવું આમ કંઈક થઈ ગયું ને, કેમ કે એ દરગાહ હું બચપનથી જોતી આવું છું. એ દરગાહને હું અહીંયા જોબ કરતી ત્યાંથી જાતી ને તો હું અહીંયા સલામ ભરીને જાતી અને જે માંગીને એ આપણી દુઆ છે ને એ દરગાહે કબૂલ થતી હતી. હાજરા હજુર હતા હબીબશાહ પીર દાદા. મારી એકેય દુઆ મને નથી યાદ કે મારી કોઈ મેં જે વસ્તુ માંગી હોય ને મને દાદાએ ના આપી હોય. પણ કાલે મેં જોયું ને તો આમ ઓલું કહે ને કે આપણે કંઈક છાતીમાં ધબકારા વધી જાય, મને એમ જોઈને કંઈક થઈ ગયું કે આ હાય અલ્લાહ, મેં કીધું આ દરગાહ પાડી નાખી, જીવ બળી ગયો મારો જોઈને. પણ ખબર નહીં પાડવાવાળાને કેમ કાંઈ નથી થતું. કેટલાના ઘર પાડી નાખ્યા, આખી લાઈન બિચારા. એમ તો ઘણા અમારે અહીંયા બધાય જે રહે છે ને આજુબાજુના છે, એ પણ બધાએ વાંધો ઉપાડ્યો હતો કે ના કરો, કે દરગાહ તમને શું કામે નડે છે એમ. પણ તોય પાડવાવાળાને ખબર નહીં શું સૂઝ્યું કે એને દરગાહ પાડી નાખી. અફસોસ બહુ જ થયો છે, કાંઈ કહી નથી શકતી હું તમને. અત્યારે મને એટલો જીવ બરે છે કે હું જ્યારે નીકળતી ને હું હબીબ સાહેબ દાદાને સલામ દઈને નીકળતી, આવતી તોય સલામ દઈને આવતી. જોઈએ હવે આગળ શું થાય છે. છે ઈદ મુબારક. ઈદ મુબારક. ઈદ મુબારક બાપુ. એમ નો હાલે, મોટા દિવસે શું ન હોય. બરાબર છે. ઈદ મુબારક.
તો એને મમ્મી એમ કીધું કે ના, હમણાં જ છે.
એ ક્યારે આવે છે?
ઈ હમણાં આવે જ છે, બસ ઘરેથી.
એવું છે, તો વાંધો નહીં.
હમ. અમે વહેલા આવી ગયા થોડા.
કેના ભેગી આવ્યું?
મારા મામા આવ્યા હતા ઘરે.
ઠીક.
એમ જ મામા આવ્યા હતા.
હા જો બચલીએ
જાય નથી આવતું. બોલાવે તો આવે ને, એને બોલાવે જ નહીં.
<laughs> કેવી ઉપરથી આવીને બેસી.
કાલ મારા માં પડી ગયા આરામથી. તમને જોઈને ગાતા ભરાઈ ગયું. પાંચસો રૂપિયા લઈ ગયો, ભેગો કરી દો.
આવો આવ ઇનાયત, બસ મજા.
કેમ છો?
ઈદ મુબારક.
બેસો બેસો
ઈદ મુબારક.
ઈદ મુબારક.
બેસો.
ઈદ મુબારક.
ઈદ મુબારક. ક્યાં ખોવાઈ ગયો હતો?
જામનગર જામનગર ઘરે.
ઘરે. બેસ બેસ.
શું તારા પપ્પાની કેવાયસી કરી ગયા છતાં આવું
બેટા,
તો એ ન થયો,
નહીં. ચીટિંગ કહેવાય.
કેવાયસી માં જ નથી આવતો.
તે કઈ રીત નથી સરખી.
કેવાયસી છે જ નહીં તમારું મળી.
આવો આવો મહેમાન આવો.
હા, આવ્યા આવ્યા, જો આવ્યા આવ્યા.
ઈદ મુબારક. કોઈ
આમીન આમીન. અલ્લાહ તને અડધી ઉઠી બનાવે તો તારી બધી
હા,
આમથી ઈદ
મુરાદ પૂરી કરે.
ઈદ મુબારક.
મુબારક. ઈદ મુબારક.
બેસો બેસો.
તું ઊભા ના હોય.
હા, ઈદ મુબારક.
ઈદ મુબારક.
પંખે કી સગવડ કરાવો.
ઈદ મુબારક.
આ ઉપર મોટા એક જ પંખો રાખ્યો છે.
મુબારક.
હા, પંખે કી સગવડ કરાવો.
ઈદ વાંચવું ના.
રાખી દે તમે.
મારા Indian vlogger farjana બેન કેમ નો આવ્યા?
ના, નાનકડી બહુ હેરાન કરે છે, એવી હેરાન કરે છે ને.
આમ આવી છે હવામાં, આમ અહીંયા ગરમી થાય.
હા.
મેં કેને કરી?
નંબર.
તો આજે ઈદનો દિવસ આખો પતી ગયો અને હવે અમે છત ઉપર આવ્યા છીએ બેસવા. હું ને મારી સિસ્ટર બેઠી છે. તો હવે અમે બે બેઠા બેઠા હવા ખાઈ છીએ. મેં કીધું વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ, એન્ડ કરવાનો ભૂલાઈ ગયો તો એટલા માટે. તો ચાલો હવે આ વ્લોગનો કરીએ છીએ એન્ડ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.